નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1260થી ઊંચા ઊંચા 1510, જીરું 3910થી ઊંચા ઊંચા 5010, મગફળી ઝીણી 760થી ઊંચા ઊંચા 1280, મગફળી જાડી 650થી ઊંચા ઊંચા 1250, ચણા 1110થી ઊંચા ઊંચા 1290, ઘઉં 590થી ઊંચા ઊંચા 630, રાયડો 1020થી ઊંચા ઊંચા 1020, મગ 680થી ઊંચા ઊંચા 1610, એરંડા 1160થી ઊંચા ઊંચા 1260, ધાણા 860થી ઊંચા ઊંચા 1710, ડુંગળી 121થી ઊંચા ઊંચા 851, લસણ 2710થી ઊંચા ઊંચા 5811, સોયાબીન 670થી ઊંચા ઊંચા 850, કલંજી 1010થી ઊંચા ઊંચા 3750, વટાણા 260થી ઊંચા ઊંચા 670, મરચાં 501થી ઊંચા ઊંચા 2951. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજારભાવ જાણવા મળે સૌથી પહેલાં.